નમસ્તે બેટા. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ એક અને વિભાગ ત્રણની અંદર આપણે પૂર્ણ કરી. હવે વિભાગ બે એટલે કે અંક ગણિત, એના પ્રથમ ચેપ્ટરની અંદર એટલે કે એક સંખ્યા જ્ઞાન છે, એટલે કે સંખ્યા અને સંખ્યા પદ્ધતિ. એમાં સંખ્યા જ્ઞાન બહુ મહત્વની વસ્તુ છે. જ્યારે આ ચેપ્ટર આપણે શીખવા જઈ રહ્યા છીએ ત્યારે તેના કેટલાક મહત્વના મુદ્દા જે યાદ રાખવાના છે, એ યાદ રાખવાની બાબતની આપણે સૌથી પહેલા ચર્ચા કરીશું. અને અંક ગણિતની અંદર એક વસ્તુ એ પણ યાદ રાખવાની કે એના પૂર્વ જ્ઞાન તરીકે આપણને સંખ્યા જ્ઞાન હોવું જરૂરી છે. સંખ્યા જ્ઞાન એટલે કે શું? તો સૌથી પહેલા અંકોની ઓળખ, એક અંકની ઓળખ, બે અંકોની ઓળખ, ત્રણ અંકોની ઓળખ, ચાર અંકની ઓળખ, પાંચ અંકની ઓળખ. અને ધોરણ પાંચમાં જ્યારે આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની પૂર્વ તૈયારી કરી રહ્યા છીએ એટલે આપણને એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ અને દસ કરોડ સુધી તો આવડતું હોવું જ જોઈએ. આપણે એક અબજ સુધી શીખવાનું છે, પરંતુ આટલી સંખ્યાઓના અંકો આપણે સરળતાથી ઓળખી શકવા જોઈએ તથા તે સંખ્યાઓને એકમ, દશક, સો, હજાર એવી રીતે એના સ્થાનની અંદર મૂકી શકતા હોવા જોઈએ અને એ સંખ્યાનું વાંચન કરી શકતા હોવા જોઈએ. તો સૌથી પહેલા આપણે શરૂઆત કરીશું સંખ્યા અને સંખ્યા પદ્ધતિ. તો એની અંદર મહત્વના કેટલાક મુદ્દા જેની આપણે ચર્ચા કરીએ છીએ અહીં. તો નંબર એક, સ્થાન કિંમત. સ્થાન કિંમત એટલે કોઈ પણ સંખ્યામાં દરેક અંકની તેના સ્થાનને આધારે તેના સ્થાનને આધારે દરેક અંકની એક ચોક્કસ કિંમત હોય છે અને જેને સ્થાન કિંમત કહે છે. તો અહીં સ્થાનને આધારે તો કયા કયા સ્થાન? એકમનું સ્થાન, દશકનું સ્થાન, સોનું સ્થાન, હજારનું સ્થાન, દસ હજારનું સ્થાન, આ રીતના આગળ આગળ વધતા જાય. તો અહીં એક ઉદાહરણ આપેલું છે, અહીં એક રકમ લખેલી છે. અહીં હું તમને એક બીજી બાબત શીખવાડું કે જ્યારે એકમ, દશક, સો અને હજાર હોય ત્યારે આપણે નાનું અલ્પ વિરામ કરીએ છીએ. એ અલ્પ વિરામ કરશો તો તમને જલ્દી યાદ રહી જશે. અહીં એકમ, દશક, સો, હજાર અને દસ હજાર. તો દસ હજારના ખાનામાં શું આપેલું છે? તો ચોપન, ચોપન હજાર છસો આઠ માં ચારની સ્થાન કિંમત કેટલી? તો અહીંયા ચારનું, તો ચારનું સ્થાન કયું છે? એકમ, દશક, સો અને હજાર. તો હજાર એટલે કે ચાર વખત હજાર, તો એની કિંમત ચાર હજાર રૂપિયા થાય એવું આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો આ રીતે સ્થાનની કિંમત જો પાંચની પૂછી હોત તો પાંચની કિંમત કેટલી થાત? તો આપણે એ પણ જોઈ શકીએ છીએ. એકમ, દશક, સો, હજાર અને દસ હજાર. કેટલી વખત દસ હજાર? તો પાંચ વખત દસ હજાર. તો એનો મતલબ કે પચાસ હજાર એની કિંમત થશે. આ કિંમતની વાત છે. જ્યારે આવું અલ્પ વિરામ મૂકીશું ત્યારે સંખ્યા. બીજી એક શોર્ટ ટ્રીક તમને એ પણ વાત કરી શકાય કે અહીંયા સ્થાન, કે જ્યારે જે સ્થાન હોય, અહીંયા હજારનું સ્થાન, તો એની પાછળ એકમ દશક સો, એટલે કે એકમ દશક સો હજાર, તો હજારની પાછળ ત્રણ મીંડા. તો જો ચારની પાછળ પણ એકમ દશક સો હજાર, તો ત્રણ મીંડા આપેલા છે. પાંચ, અહીંયા પાંચની વાત કરી તો પાંચની પાછળ એક, બે, ત્રણ, ચાર, તો જ્યારે દસ હજારનું મૂલ્ય હોય તો એની પાછળ ચાર શૂન્ય હોય તો અહીંયા ચાર શૂન્ય લાગેલા છે. ઓકે, હવે આગળ વધીએ. દાર્શનિક કિંમત. દાર્શનિક કિંમતમાં શું છે? તો જે અંક જે દેખાય છે તે જ તેની કિંમત, એટલે કે તે અંકની પોતાની કિંમત, જેને ફેસ વેલ્યુ કહેવામાં આવે છે. અહીં અહીંયા પ્લેસ વેલ્યુ હતી અને અહીંયા ફેસ વેલ્યુ, તો જેવો દેખાય છે એવો. દાખલા તરીકે સાત હજાર આઠસો એકાણુંમાં નવની દાર્શનિક કિંમત કેટલી? તો નવ કેટલો દેખાય છે? તો દરેક અંકની દાર્શનિક કિંમત અહીંયા એટલું યાદ રાખવાનું, શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અને દસ અંકો જ એની કિંમત હશે. તો નવની કિંમત કેટલી? તો નવની કિંમત નવ, નવ જેવા દેખાય છે એવી જ એની કિંમત. જો આઠની કિંમત કઈ હોત તો આઠ થાત, સાતની કિંમત કઈ હોત તો સાત થાત. તો આ એની દાર્શનિક કિંમત છે. જો એકની વાત કરીએ તો એક જ થાય. આ રીતે એની દાર્શનિક કિંમત આપણે શોધી શકીએ છીએ. ઓકે, નેક્સ્ટ, આશરે કિંમત, એપ્રોક્સિમેટલી એની પ્રાઇસ. આ જ્યારે કિંમત આ ચેપ્ટરની અંદર ભણીએ છીએ ત્યારે એ પણ યાદ રાખવાનું કે આપેલી સંખ્યાને તેના નજીકના સ્થાનમાં દર્શાવતી કિંમતને આશરે કિંમત કહે છે. તો નજીકનું સ્થાન કયું? તો અહીં જ્યારે તમને કહેવામાં આવશે કે સોના સ્થાનને આધારે નક્કી કરો, સોના સ્થાનમાં ફેરવો, દશકના સ્થાનમાં ફેરવો, એવું કહેવામાં આવશે. તો અહીં એક ઉદાહરણ આપેલું, એટલે કે છેલ્લા અંકમાં કેવી રીતે દશકના સ્થાનમાં સોના સ્થાનમાં જવાનું? તો છેલ્લા સ્થાનમાં એટલે કે આપણને જે વાત કરી હોય એ કે શતક કીધું હોય તો શતક, સહસ્ત્ર કીધું હોય તો સહસ્ત્ર અને દશક કીધું હોય તો દશક. અંક પાંચ કે તેથી વધુ હોય તો આગળના સ્થાનમાં એક અંકનો ઉમેરો થાય છે. તો આપણે એક્ઝામ્પલ લઈએ કેવી રીતે અંકનો ઉમેરો થાય છે. તો અહીં તમે જોઈ શકો છો, દાખલા તરીકે એકમ, દશક, સો અને હજાર, ત્રણ હજાર બસો અડતાલીસ આપેલા છે. એને કહ્યું છે કે નજીકના દશકના સ્થાનમાં અંદાજિત કિંમત લખો. તો નજીકનું દશકનું સ્થાન કયું? તો દશકનું સ્થાન ચાર. પણ ચારની પાછળ શું આપેલું છે? આઠ, જે પાંચ કે તેથી વધુ છે, માટે આગળના અંકમાં એક ઉમેરાઈ જશે. તો આગળનો અંક એક ઉમેરાઈ ગયો એટલે કે પાંચ બની ગયો અને જે એકમનો અંક હતો એ શૂન્ય બની ગયો. એનો મતલબ કે અડતાલીસની નજીકનો અંક કયો? તો અડતાલીસની નજીકનો અંક પચાસ. તો અહીં એકમ, દશક, સો, હજાર, ત્રણ હજાર બસો પચાસ થઈ જશે.
આપણે એવું કહીએ છીએ કે એક અંદાજિત કિંમત કહીએ છીએ. કોઈ કે કે સત્તાણું રૂપિયા ખર્ચો થયો, તો આપણે એવું કહીએ છીએ અંદાજે સો રૂપિયા ખર્ચો થયો. કેમ? તો કારણ કે સત્તાણું ની અંદર એકમનો અંક સાત છે. સાત નીકળી જાય અને આગળ એક અંક ઉમેરી જાય તો નેવું ની અંદર દશક, દશકમાં એક ઉમેરાય તો શું બની જશે? સો. એટલે કે નવ દશક વત્તા એક દશક એટલે કે સો બની જશે. એ જ રીતે બીજું ઉદાહરણ અહીં જુઓ, એકમ દશક સો હજાર, ત્રણ હજાર બસો ચોર્યાસી. અહીં નજીકનું દશકનું સ્થાન ફેરવવાનું હોય તો દશકની અંદર આઠ આપેલા છે, જ્યારે એકમની અંદર ચાર આપેલા છે. તો પાંચ કે તેથી વધુ હોય તો એક અંક ઉમેરાય, પણ એનાથી ઓછો હોય તો એનાથી ઓછો હોય તો આગળનો જે અંક હોય એના એ જ એટલે કે એ જ દશક તરીકે ગણાશે. તો તમે જોઈ શકો છો અહીં શું બની જાય છે, આ ચાર નીકળી જાય છે અને એની જગ્યાએ શૂન્ય બની જાય છે. અને ચોર્યાસી એ કોની નજીકમાં છે? તો એસી ની નજીકમાં છે. જો પંચ્યાસી હોત, જો પંચ્યાસી હોત, અહીં સંખ્યા પંચ્યાસી હોત તો અહીં શું બની જાય? તો અહીં ફરી પાછી પંચ્યાસી હોત તો ત્રણ હજાર બસો નેવું બની જાત, કારણ કે એકમનો અંક પાંચ છે, જે વધુ હોય તો આગળના અંકમાં એક ઉમેરાય એટલે કે નેવું બની જાય. તો આ આપણે ત્રણ મહત્વના મુદ્દાનો અભ્યાસ કર્યો, સ્થાન કિંમત, દાર્શનિક કિંમત અને આશરે કિંમત, જેની અંદર તમારે મહાવરો કરવાનો રહેશે અને આ બાબતો યાદ રાખવાની રહેશે. આને આધારે ઘણા બધા દાખલા પરીક્ષામાં પૂછાઈ શકે છે. ઓકે, મહત્વના મુદ્દા પૈકી મુદ્દા નંબર ચાર, અહીં તમે જોઈ શકો છો સમ એટલે કે બેકી સંખ્યા. બેકી સંખ્યા એટલે શું? તો જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તેને સમ એટલે કે બેકી સંખ્યા કહે છે. એટલે કે બે ભાગ કરી શકાય, સરખા બે ભાગ જોડીમાં બનાવી શકાય એને બેકી સંખ્યા કહે છે. કે જેઓને ઓળખવો હોય તો સરળતાથી ઓળખી ક્યારે શકાય? તો જે સંખ્યાના એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય, આ પૈકીનો પાંચ પૈકીનો કોઈ એક અંક હોય. જો અહીંથી જ આપણને ખબર પડે છે કે એક અંકની સંખ્યાઓ કેટલી, તો દસ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આ પાંચ અને આ સિવાયની બીજી પાંચ, એટલે કે દસ અંકો એક અંકી હોય છે. આ યાદ રાખજો બાબત. ત્યારબાદ અહીંયા એક ઉદાહરણ એક્ઝામ્પલ આપું, જેમ કે આપણને એવું કે કે બે હજાર ચારસો છપ્પન આ સંખ્યા કઈ છે, તો હું તરત કહી દઉં કે એનો એકમનો અંક છ છે, માટે જેનો છ એકમનો અંક હોય તો એવી સંખ્યા કઈ હોય? બેકી સંખ્યા હોઈ શકે કે આના બે ભાગ કરી શકાય. ઓકે, આગળ અભ્યાસ કરીએ તો નંબર પાંચ, વિષમ એટલે કે એકી સંખ્યા.
બરાબર યાદ રાખજો, એકી સંખ્યા. જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય નહીં તેને વિષમ એટલે કે એકી સંખ્યા કહે છે, એટલે કે કહેવાય છે. અહીં એવી સંખ્યા કે જેના બે ભાગ સરખા કરી શકાતા નથી. દાખલા તરીકે બે હોય તો એને બે ભાગ કરો તો એક એક, ચાર હોય તો બે બે, પરંતુ ત્રણ હોય તો કાં તો બે થાય કાં તો એક થાય, એનો અડધો થતો નથી, એટલે કે દોઢ સંખ્યા થતી નથી, એટલે કે અપૂર્ણાંકમાં નહીં, પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. તો જેને એને ઓળખવું હોય તો બહુ સરળ રીત છે. જેનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ એ પૈકીની કોઈ પણ એક અંક હોય તો એને આપણે એકી સંખ્યા કહીશું. જેમ કે ઉદાહરણ તરીકે લઉં ચાર હજાર સાતસો પિસ્તાલીસ, તો ચાર હજાર સાતસો પિસ્તાલીસ એકી છે કે બેકી? એના બે ભાગ થશે કે નહીં થાય? તો હું સરળતાથી આપણે કહી શકીએ કે એના એકમનો અંક પાંચ છે, એકમનો અંક પાંચ છે, જેથી એના બે ભાગ શક્ય નથી. માટે એ કઈ સંખ્યા છે? તો વિષમ એટલે કે એકી સંખ્યા એને કહીશું. ઓકે, અહીં એ પણ યાદ રાખવાનું કે આ પણ કેટલા અંકો છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આ પાંચ અને આ પાંચ, આ બંને ભેગા થાય એટલે કુલ કેટલા અંકો બની જાય? દસ અંક. પ્રશ્ન એવો પણ આગળ આવશે કે એક અંકની કુલ કેટલી સંખ્યાઓ છે? તો દસ. આ શૂન્યને અંક ગણવામાં આવેલો છે. શૂન્ય એ સંખ્યા નથી પરંતુ અંક જરૂર છે. આગળ અભ્યાસ કરીએ. મહત્વનો મુદ્દો, મૂળ અવિભાજ્ય સંખ્યા. આ મૂળ એટલે કે કઈ સંખ્યા અને અવિભાજ્ય એટલે કેવું? અવિભાજ્ય શબ્દ પહેલા આપણે સમજીએ. અવિભાજ્ય કે જે ભાજ્ય નથી, એટલે કે જેના ભાગાકાર કરી શકાતો નથી, નિશેષ. નિશેષ એટલે કે પાછળ ભાગાકારમાં છેલ્લે શૂન્ય આવવી જોઈએ એવી સંખ્યાઓ નથી, એને અવિભાજ્ય સંખ્યાઓ કહે છે. પણ આવી સંખ્યાઓ કઈ? તો જે સંખ્યાને ભાગી શકાય ખરું, પરંતુ વધુ નહીં, માત્ર બે જ સંખ્યાઓ. જે સંખ્યાને એક અથવા એક અથવા તે જ સંખ્યા સિવાય અન્ય કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાતી નથી, તે સંખ્યાને મૂળ કે અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. તો આવી સંખ્યાઓ કઈ? તો આવી સંખ્યાઓને નિશેષ ભાગી શકાય, પરંતુ કાં તો એક વડે ભાગાકાર થાય, કાં તો એ સંખ્યા પોતાના વડે. દાખલા તરીકે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ અને ઓગણત્રીસ. અહીં હું તમને સત્તરનું ઉદાહરણ આપું છું. સત્તરનો ભાગાકાર કરવો હોય તો સત્તરનો ભાગાકાર કેવી રીતે થાય? તો સત્તર એકા સત્તર, તો જ એને નિશેષ ભાગી શકાય. અથવા સત્તર ભાગ્યા સત્તર, તો સત્તર એકા સત્તર. ફરીવાર આ જ રીતે નિશેષ ભાગી શકાય, એટલે કે સત્તર વડે અને એક વડે, એટલે કે એક વડે અને સંખ્યા પોતે, એ રીતે ભાગાકાર કરો તો જ એને નિશેષ ભાગી શકાય. એટલે આવી સંખ્યાઓના અવયવો કેટલા હોય છે? માત્ર બે જ અવયવ હોય છે, એ પણ યાદ રાખવાનું. કયા કયા? તો એક અને એક સંખ્યા પોતે. માટે આવી સંખ્યાઓને મૂળ સંખ્યા અથવા અવિભાજ્ય સંખ્યા કહે છે. યાદ રાખવાનું, બરાબર. બીજી બાબત, બધી જ મૂળ સંખ્યાઓ, બરાબર સમજજો, બધી જ મૂળ સંખ્યાઓ એકી સંખ્યાઓ હોય છે. પરંતુ આપણે અહીંયા પહેલો બે જોઈએ છે, તો લખ્યું છે માત્ર બે સિવાય, માત્ર બે જ બેકી સંખ્યા હોવા છતાં મૂળ સંખ્યા છે. એટલે આ એક અપવાદરૂપ વાત છે કે બેને પણ ભાગાકાર કરવો હોય કાં તો એક દુ બે, કાં તો બે એકા બે, એના બે જ અવયવો થાય છે, માટે એ મૂળ સંખ્યાની અંદર આવે છે. તો આગળ પણ તમે સંખ્યાઓ સર્ચ કરી શકો છો કે કઈ સંખ્યાઓ એવી છે કે જેને એના જ વડે ભાગી શકાય, બીજા કોઈના વડે ભાગી ના શકાય, માત્ર એક અને સંખ્યા એના પોતાના વડે. તો આગળ આપણે જોઈએ હવે સંયુક્ત સંખ્યા. એટલે કે સંયુક્ત સંખ્યા એટલે શું? તો વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય એટલે કે જે નિશેષ ભાગી શકાય, પરંતુ કોનાથી? તો એના સંખ્યાના પોતાના વડે પણ ભાગી શકાય અને અન્ય બીજી કોઈ પણ સંખ્યાઓ વડે ભાગી શકાય. એક વડે તો ભાગી જ શકાય, સંખ્યા પોતાના વડે પણ ભાગી શકાય, પરંતુ સાથે સાથે અન્ય સંખ્યાઓ વડે પણ ભાગી શકાય. સાદી રીતે કહીએ તો જે સંખ્યાઓને બે કરતા વધુ અવયવ હોય તે વિભાજ્ય છે. એ જ રીતે આગળ જોઈએ તો બીજી રીત કહી શકાય કે જે મૂળ સંખ્યા નથી તે બધી સંયુક્ત એટલે કે વિભાજ્ય સંખ્યાઓ છે. દાખલા તરીકે ચાર, તો ચારને એક વડે પણ ભાગી શકાય, ચારને ચાર વડે પણ ભાગી શકાય અને ચારને બે વડે પણ ભાગી શકાય. એનો મતલબ કે એક વડે, ચાર વડે અને બે વડે, કે ત્રણ સંખ્યાઓ વડે ભાગી શકાય છે. એનો મતલબ કે એના અવયવ કેટલા થયા? ત્રણ. તો અહીં એ જ રીતે આ સંખ્યાઓ ચાર, છ, આઠ, નવ, દસ, બાર, ચૌદ એને ભાગી શકાય, પંદર એ રીતે પણ એને. તો અહીં તમે જોઈ શકો છો તો ઘણી બધી સંખ્યાઓ, જો આ બેકી સંખ્યા, બેકી સંખ્યા, બેકી સંખ્યા, જ્યારે આ એકી સંખ્યા છે. આપણે એકી સંખ્યા પણ સંયુક્ત સંખ્યા હોઈ શકે, યાદ રાખજો, બરાબર. અહીં આપણે લખ્યું છે કે મૂળ સંખ્યાઓ એકી સંખ્યા છે, પરંતુ બધી જ એકી સંખ્યાઓ મૂળ સંખ્યાઓ નથી. આ એક બાબત એ પરથી યાદ રાખવાની. જેમ કે પંદર, પંદર એ એકી સંખ્યા છે જેને એકમનો અંક પાંચ છે, એટલે એકી સંખ્યા છે, પરંતુ તેના અવયવો બે કરતા વધુ છે, માટે એ સંયુક્ત સંખ્યાની અંદર આવશે. તો અહીં આ બાબતની ખાસ યાદ રાખવાની.
કે બધી જ મૂળ સંખ્યાઓ એકી સંખ્યાઓ છે, પરંતુ બધી જ એકી સંખ્યાઓ મૂળ સંખ્યા નથી. ઓકે, નેક્સ્ટ મુદ્દો જોઈએ આઠ નંબરનો. એક એક એ મૂળ એટલે કે અવિભાજ્ય સંખ્યા પણ નથી અને સંયુક્ત સંખ્યા પણ એટલે કે વિભાજ્ય સંખ્યા પણ નથી. કેમ? કારણ કે એક એ બંનેમાં આવી શકે છે. કોઈ પણ સંખ્યાનો સામાન્ય અવયવ, સામાન્ય અવયવ કે દરેકમાં એક તો હોય હોય ને હોય છે, કારણ કે એક વડે બધાને ભાગી શકાય છે, માટે એક એ સામાન્ય અવયવ છે. આટલી બાબતો ખાસ યાદ રાખવાની અત્યારે, અને હજી વધુ મહત્વની યાદ રાખવાની બાબતોની આપણે ચર્ચા કરીશું. ઓકે, નેક્સ્ટ મુદ્દાની ચર્ચા કરીએ. મુદ્દા નંબર નવ, પૂર્વગામી સંખ્યા. આપેલી સંખ્યાની તરત પહેલા આવતી સંખ્યાને પૂર્વગામી સંખ્યા એટલે કે પુરોગામી સંખ્યા કહે છે. આફ્ટર અને બિફોર, એટલે કે અહીંયા બિફોરની વાત છે. દાખલા તરીકે છત્રીસ, તો છત્રીસ ની પહેલા શું આવે? તો છત્રીસ ની પહેલા પાંત્રીસ. તો બસ પાંત્રીસ એ પુરોગામી સંખ્યા છે. એ જ રીતે અનુગામી સંખ્યા એટલે કે આફ્ટર નંબર્સ, આપેલી સંખ્યાની તરત પછી આવતી પછી આવતી સંખ્યાને અનુગામી સંખ્યા કહે છે. દાખલા તરીકે છત્રીસ, અહીંયા છત્રીસ મેં આપેલા, અહીંયા છત્રીસ મૂક્યા, એની પછી શું આવે? તો એ છત્રીસ પછી સાડત્રીસ. તો આ રીતે અનુગામી અને પુરોગામી સંખ્યા આપણે ઓળખી શકીએ. બીજી એક વાત તમને યાદ કરાવું કે પૂર્વગામી અને અનુગામી, પૂર્વગામી અને અનુગામી બંને સંખ્યાઓ વચ્ચેનો તફાવત કેટલો? તો બંને વચ્ચેનો તફાવત એટલે કે સાડત્રીસ અને પાંત્રીસ, બંને વચ્ચેનો તફાવત કેટલો થશે? માત્ર બે. ઘણીવાર પ્રશ્ન પૂછાય કે અનુગામી અને પૂર્વગામી સંખ્યાઓ વચ્ચેનો તફાવત કેટલો? તો એનો તફાવત બે થશે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. મુદ્દા નંબર દસ, એક થી સો સુધીમાં કુલ પચીસ, બરાબર યાદ રાખજો, કુલ પચીસ મૂળ સંખ્યાઓ છે, ચુમ્મોતેર સંયુક્ત સંખ્યાઓ છે અને એક એ મૂળ કે સંયુક્ત નથી. અંક નંબર એક થી સો સુધી અહીં તમે પુસ્તકની અંદર પણ આપેલું છે, એમાં જુદી જુદી સંખ્યાઓ અગાઉ આપણે વાત કરી કે જે સંખ્યાઓને માત્ર બે જ વડે ભાગી શકાય, બે એટલે કઈ? તો એક સંખ્યા પોતે અને એક એક, આ બે અંકો વડે જ ભાગી શકાય તો એને મૂળ સંખ્યાઓ કહેવામાં આવે છે. તમારે આવી મૂળ સંખ્યાઓ શોધી કાઢવાની છે પચીસ, અને બાકીની બધી વધશે એ કઈ? સંયુક્ત સંખ્યાઓ. પરંતુ એક એ કેવી છે? મૂળ પણ નથી અને સંયુક્ત પણ નથી. એટલે કે પચીસ અને ચુમ્મોતેર નવ્વાણું અને એક સો, એટલે કુલ એક થી સો અંકો થઈ ગયા. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ.
બહુ સરસ મજાનો ટોપિક, જોડ મૂળ સંખ્યા. જોડ એટલે કે જોડી, આ યાદ રાખવાનું. માત્ર બેના જ તફાવત વાળી, માત્ર બેના જ તફાવત વાળી મૂળ સંખ્યાની જોડીને જોડ મૂળ સંખ્યા કહે છે. એક થી સો વચ્ચે આવી આઠ જોડ મૂળ સંખ્યાઓ છે. કઈ? માત્ર બેના જ તફાવત વાળી. તો આપણે જોઈએ તો જો અહીંયા ત્રણ અને પાંચ બે સંખ્યાઓ આપેલી છે, બંને વચ્ચેનો તફાવત કેટલો? તો બે. પાંચ અને સાત તફાવત કેટલો? બે. અગિયાર અને તેર તફાવત કેટલો? બે. સત્તર અને ઓગણીસ તફાવત કેટલો? બે. તો આવી આઠ જોડ મૂળ સંખ્યાઓ આપેલી છે. મેં અહીંયા લખી છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ બધી જ સંખ્યાઓને જો કેવી સંખ્યાઓ છે તો માત્ર બે નો જ તફાવત બંને વચ્ચે. એકતાલીસ અને તેતાલીસ બંને વચ્ચેનો તફાવત કેટલો? બે. ઓગણસાઠ અને એકસઠ બંને વચ્ચેનો તફાવત કેટલો? બે. પાંચ અને સાત બંને વચ્ચેનો તફાવત કેટલો? બે. આ જ રીતે તફાવત બે જ હોય તો એવી સંખ્યાઓને જોડ મૂળ સંખ્યાઓ કહે છે. આપણે આ યાદ રાખવાનું થશે. ઓકે, એ જ રીતે સહમૂળ સંખ્યા. સહમૂળ આપેલી બે ક્રમિક સંખ્યાઓ, બરાબર યાદ રાખજો, આપેલી બે ક્રમિક સંખ્યાઓનો સામાન્ય અવયવ એક હોય, કોઈ પણ બે ક્રમિક સંખ્યાઓ આપેલી હોય અને સામાન્ય અવયવ એક હોય તો તેને સહમૂળ સંખ્યા કે સાપેક્ષ મૂળ સંખ્યા કહે છે. તમે અહીં જોઈ શકો છો કે ત્રણ એ મૂળ સંખ્યા છે અને ચાર એ સંયુક્ત સંખ્યા, પરંતુ આ બંને વચ્ચેનો તફાવત એક જ છે, એટલે કે તફાવત એટલે કે ક્રમિક સંખ્યાઓ, પરંતુ બંનેના અવયવ આનો એક અને ત્રણ થશે અને આનો એક, બે અને ચાર થશે. તો બંનેનો સામાન્ય અવયવ કયો? તો એક, એક. બંનેના સામાન્ય અવયવ એક છે, માટે એને સહમૂળ સંખ્યા કહે છે. એ જ રીતે આઠ અને નવ, તો બંનેનો સામાન્ય અવયવ કયો થશે? માત્ર એક. દસ અને અગિયાર, અહીંયા દસ તમે બેકી સંખ્યા છે એટલે કે સંયુક્ત સંખ્યા છે, અગિયાર એકી સંખ્યા છે, મૂળ સંખ્યા છે, પરંતુ બંનેના અવયવ, આના અવયવ બે કરતા વધુ છે અને આના અવયવ માત્ર બે જ છે, તો આ બંને વચ્ચેનો સામાન્ય અવયવ કયો? તો એક. આ સિવાય બીજું એક ઉદાહરણ લઈએ, પાંત્રીસ અને છત્રીસ. આ પાંત્રીસ અને છત્રીસ નો અવયવ કરશો તો પણ બંનેના અવયવ ઘણા બધા આવશે, પરંતુ સામાન્ય અવયવ કેટલો હશે? માત્ર એક, માત્ર એક. જેના કારણે બંનેને આપણે કયા સંખ્યા કહીશું? સહમૂળ સંખ્યા કહીશું. ઓકે, તો આટલી બાબત દરેકે યાદ રાખવાની છે. વારંવાર યાદ રાખી અને જો મગજની અંદર ફિટ થઈ જશે તો ચેપ્ટર નંબર એક સંખ્યા અને સંખ્યા પદ્ધતિ તમને બહુ જ સરળતાથી આવડી જશે. ઓકે, ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.